વાત કરીએ વિગતવાર સમાચારોની તો મહેસાણાથી વિગતો છે. ચૂંટણી પંચની ગંભીર બેદરકારી સામે આવી છે. ઓગણીસ વર્ષ અને આઠ મહિનાની યુવતીને સરપંચ બનાવી દેવામાં આવી છે. ગિલોસણ ગામમાં યુવતીને સરપંચ બનાવી દેવામાં આવી છે. સરપંચ પદ માટે એકવીસ વર્ષની ઉંમર જરૂરી હોય છે, પણ અહીંયા તો ઓગણીસ વર્ષની યુવતીને સરપંચ બનાવી દેવામાં આવી છે. અફરોઝ બાનુ નામની ઓગણીસ વર્ષની યુવતી આ ગામની સરપંચ બની છે. ઓગણીસ વર્ષીય યુવતીએ સરપંચ પદ માટે ફોર્મ ભર્યું હતું. યુવતીના આધાર કાર્ડમાં આઠ ડિસેમ્બર બે હજાર ચાર તેની જન્મ તારીખ છે. યુવતીની એલસીમાં સાત જાન્યુઆરી બે હજાર પાંચ જન્મ તારીખ છે. ચૂંટણી અધિકારીની કામગીરી પર હવે સવાલ ઉભા થઈ રહ્યા છે, કારણ કે બંને ડોક્યુમેન્ટ્સ ઉપર અલગ અલગ જન્મ તારીખ છે. સાથે સરપંચ બનવા માટે એકવીસ વર્ષની વય મર્યાદા નક્કી કરાઈ છે ઓછામાં ઓછી, પણ અહીંયા તો યુવતીની ઉંમર ઓગણીસ વર્ષની છે. યુવા સરપંચ સન્માન સમારોહમાં આ આખો ભાંડો ફૂટ્યો છે. જિલ્લા પંચાયત વિભાગે એલસી માંગતા આ માહિતી સામે આવી. સરપંચ પદે જીતેલી યુવતીનું રાજીનામું લેવા માટે હાલ તંત્ર દોડતું થયું છે. અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા કમલેશ અમારી સાથે સીધા જોડાયા છે. કમલેશ, આ ચૂંટણી પંચની ખરેખર ખૂબ જ મોટી ગંભીર બેદરકારી કહેવાય, કારણ કે સરપંચ બનવા માટેની ઓછામાં ઓછી ઉંમર એકવીસ વર્ષ તે ફરજિયાત છે. અહીંયા તો આ યુવતી ઓગણીસ વર્ષની છે, પહેલી વસ્તુ. બીજી વસ્તુ કે તેના બંને પુરાવામાં, બંને આધાર પુરાવાની અંદર અલગ અલગ જન્મ તારીખ છે. એકમાં બે હજાર ચારનું વર્ષ છે, એકમાં બે હજાર પાંચનું વર્ષ છે. આખું જ્યારે ભાંડો સામે આવ્યો છે ત્યારે કેવા પ્રકારની કાર્યવાહી તંત્ર તરફથી હવે કરવામાં આવશે આગળ?
જે રીતે ગ્રામ પંચાયતની ચૂંટણી તાજેતરમાં પૂર્ણ કરવામાં આવી અને જે મહેસાણા તાલુકામાં પણ ગિલોસણ ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર થઈ હતી, જેમાં અફરોજ બાનુ સિપાઈ નામની એક યુવતીએ ઉમેદવારી સરપંચ માટે નોંધાવી હતી અને એ આરઓએ તેનું ફોર્મ પણ સ્વીકારી લીધું હતું. ચૂંટણી પંચે તેનું ફોર્મ સ્વીકારી લીધું અને આ યુવતી વિજેતા પણ ગ્રામ પંચાયતના સરપંચ પદે વિજેતા બની ગઈ. પણ જ્યારે ગાંધીનગર ખાતે સીએમના હસ્તે યુવા સરપંચનો સન્માન સમારોહ યોજાવાનો છે અને આ માટે યુવા સરપંચોની યાદી તૈયાર કરવામાં આવી રહી હતી અને તે વખતે જિલ્લા પંચાયતના પંચાયત વિભાગે યાદી તૈયાર કરવા માટે અફરોજ બાનુ સિપાહીનું લિવિંગ સર્ટિફિકેટ મંગાવ્યું અને લિવિંગ સર્ટિફિકેટ મંગાવતા આખો આ ભાંડો ફૂટ્યો છે, જેમાં યુવતીની જન્મ તારીખ જે છે એલસીમાં સાત જાન્યુઆરી બે હજાર પાંચ લખવામાં આવી છે. એટલે કે જ્યારે સરપંચ પદની ચૂંટણી જાહેર થઈ ત્યારે જે જાહેરનામું પ્રસિદ્ધ થયું તે વખતે યુવતીની ઉંમર ઓગણીસ વર્ષ અને આઠ મહિના જેટલી હતી અને ઓગણીસ વર્ષ અને આઠ મહિના જેટલી ઉંમર હોવા છતાં તો બીજી તરફ આધાર કાર્ડમાં પણ અલગ જન્મ તારીખ હોવા છતાં રિટર્નિંગ ઓફિસરે આ કોઈ પણ બાબતની ચકાસણી કર્યા વગર તેનું ફોર્મ સ્વીકારી લીધું હતું. પણ પંચાયત વિભાગ જે જિલ્લા પંચાયતનો છે તેની નજરે આ આખો ઘટનાક્રમ આવતા અને એલસી મંગાવતા આખો ભાડો ફૂટ્યો છે. હવે યુવતીનું રાજીનામું લેવા માટે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના અધિકારીઓ દોડધામ કરી રહ્યા છે. જોકે યુવતીએ રાજીનામું આપવાનો ઇનકાર કર્યો છે. યુવતીનું કહેવું છે કે ગ્રામ પંચાયતની જ્યારે સરપંચ પદની ચૂંટણી યોજાઈ અને જે ફોર્મ ભરવામાં આવ્યું ત્યારે જે રાજ્ય ચૂંટણી પંચનું જે ફોર્મ હોય છે તેમાં સરપંચ પદ માટે કોઈ પણ સ્થળે જન્મ તારીખ લખવાની હોતી નથી, માત્ર ઉંમર લખવાની હોય છે. યુવતીએ તેના ફોર્મમાં એકવીસ વર્ષની ઉંમર દર્શાવી હતી અને એકવીસ વર્ષની ઉંમર દર્શાવ્યા બાદ તેનું ફોર્મ માન્ય કરવામાં આવ્યું હતું અને તે ચૂંટણીમાં જીતી પણ ગઈ હતી. પરંતુ હવે જ્યારે આખો મામલો સામે આવ્યો છે, ઓગણીસ વર્ષ અને આઠ મહિનાની યુવતી ત્યારે સરપંચ બની ગઈ છે, ત્યારે કાયદાકીય રીતે તે સરપંચ પદે રહી ના શકે, કારણ કે એકવીસ વર્ષ સરપંચ પદ માટે જરૂરી ઉંમર નિયત કરાયેલી છે. એકવીસ વર્ષ ઉંમર પૂર્ણ થયા બાદ જ કોઈ પણ વ્યક્તિ સરપંચ પદ માટે ફોર્મ ભરી શકે છે. આમ છતાં એ સવાલ એ ઉભા થાય છે કે રિટર્નિંગ ઓફિસરે જ્યારે ફોર્મ સ્વીકાર્યું ત્યારે આ બાબત તેને કેમ ધ્યાનમાં નહીં લીધી હોય? યુવતીના જે પુરાવા છે, જન્મ તારીખના પુરાવા છે, યુવતીનું આધાર કાર્ડ છે કે યુવતીનું લિવિંગ સર્ટિફિકેટ કેમ ધ્યાનમાં નહીં લેવામાં આવ્યું હોય, તે એક મોટો સવાલ છે. જોકે રિટર્નિંગ ઓફિસર એવું કહી રહ્યા છે કે યુવતીએ તેના ફોર્મમાં એકવીસ વર્ષની ઉંમર દર્શાવી હતી, તો બીજી તરફ યુવતી એવું કહી રહી છે કે અજ્ઞાનતાના કારણે અમે મારી પાસે નોલેજ નહીં હોવાને કારણે એકવીસ વર્ષની ઉંમર લખવામાં આવી હતી. પરંતુ આગળ જોવાની જવાબદારી ચૂંટણી પંચની હતી, રિટર્નિંગ ઓફિસરની હતી. તેમણે કેમ આ બાબત ન સ્વીકારી એટલે તેને રાજીનામું આપવાનો ઇનકાર કર્યો છે. હવે જિલ્લા જે ચૂંટણી પંચ છે તેની સામે સવાલો ઉભા થયા છે કે આખરે આ યુવતીનું કરવું તો શું કરવું, કારણ કે તે સરપંચ પદે તે વિજેતા બની છે, ગ્રામ પંચાયતની ચૂંટણીમાં તેને લોકોએ વિજેતા બનાવી છે, પણ હવે તેની ઉંમર થતી નથી, તો આ યુવતીને સરપંચ પદે ચાલુ રાખવી કે કેવી રીતે આ મામલામાં શું કરવું તેની અસમંજસમાં હવે તાલુકા પંચાયતના અધિકારીઓ અને જિલ્લા પંચાયતના અધિકારીઓ અસમંજસમાં મુકાઈ ગયા છે. જી,
કમલેશ, અહીંયા ખૂબ જ હાસ્યાસ્પદ વાત કહી શકાય. જો યુવતી એવું કહેતી હોય કે મને નોલેજ ન હતું એટલા માટે એણે એકવીસ વર્ષની ઉંમર લખી, જો નોલેજ નથી તો એ વ્યક્તિ સરપંચ ગામની કેવી રીતે બની શકે? અને બીજો સવાલ ચૂંટણી પંચ પર ઊભો થાય છે કે સામેના વ્યક્તિએ જે કાંઈ પણ ફોર્મમાં વિગતો ભરી, ક્રોસ વેરિફિકેશન કરવાની જવાબદારી ચૂંટણી પંચની જ હોય છે, તો એ ક્રોસ વેરિફિકેશન કેમ ન કરવામાં આવ્યું?
ચોક્કસથી જે રીતે આખો મામલો સામે આવ્યો છે, યુવતીનું રાજીનામું લઈ લેવામાં આવ્યું, તેને રાજીનામું લીધું હતું, પરંતુ બીજા દિવસે તેના ગ્રામજનો સાથે તાલુકા પંચાયત ખાતે દોડી આવી. અહીં તેણે તમામ જવાબદારી રાજ્ય ચૂંટણી પંચ ઉપર અને એઆરઓ પર છોડી દીધી હતી અને તેણે રાજીનામું પરત ખેંચવાની માંગ કરી હતી. ત્યારબાદ તાલુકા પંચાયતના અધિકારીઓએ પણ જૂઠું પડ્યું હતું અને તેણે જે રાજીનામું એક દિવસ પૂર્વે આપ્યું હતું તે રાજીનામું પરત ખેંચવાનો લેટર લેવામાં આવ્યો હતો. આમ ચૂંટણી પંચના અધિકારીઓ હવે આ સંકટમાં મુકાયા છે. કે યુવતી એવું કહી રહી છે કે કોઈ પણ સ્થળે જે ફોર્મ ભરવામાં આવ્યું તેમાં જન્મ તારીખ લખવાની હોતી નથી, એટલે એકવીસ વર્ષની મને જ્ઞાન ન હોવાથી મારી ઉંમર આ પ્રકારનું તે જવાબ આપી રહી છે. તો ચૂંટણી પંચના જે એઆરઓ હતા તેની જવાબદારી હતી વેરિફિકેશનની, પણ તેને વેરિફિકેશન કર્યું નહીં અને આ કારણે તેનું ફોર્મ માન્ય કરવામાં આવ્યું. માન્ય કર્યા બાદ યુવતી ચૂંટણીમાં જીતી ગઈ છે. એકવાર રાજીનામું પણ લેવામાં આવ્યું છે યુવતીનું, પરંતુ બીજા દિવસે વિવાદ થતા યુવતીને રાજીનામું પરત ખેંચવાનો પત્ર પણ તાલુકા પંચાયતના અધિકારીઓ લીધો છે. એટલે કે હવે આ રાજીનામું આપવાનું અને રાજીનામું લેવાનો ઘટનાક્રમ ચાલુ થયો છે, પરંતુ યુવતી હવે રાજીનામું આપવા માટે તૈયાર નથી અને તેને હવે કોર્ટમાં જવાની વાત કરી છે. તો બીજી તરફ ચૂંટણી પંચના જે અધિકારીએ ફોર્મ સ્વીકાર્યું તેની બેદરકારી કહો કે પછી આ બાબતનો ગંભીર સબરડો કહો, પરંતુ જે રીતે લોકશાહી મહાપર્વ કહી શકાય ચૂંટણી, ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ, તેમાં લોકોએ તે હરીફ ઉમેદવારમાંથી આ યુવતીને વિજેતા બનાવી, તે હજુ વિજેતા બની છે, તેને હજુ સરપંચ પદનો ચાર્જ પણ આપવામાં નથી આવ્યો, કાયદેસર તેને ચાર્જ આપવાનો બાકી છે. આવા સંજોગોમાં વિવાદ સામે આવતા ચૂંટણી પંચની કામગીરી સામે અનેક સવાલો ઉભા.
બિલકુલ કમલેશ, આભાર વિગતો બદલ. તો જે રીતની